શ્રી અજય પિરામલે અનંતના નવા ફેકલ્ટી અને ગ્રેજ્યુએટ હાઉસિંગનું અનાવરણ કર્યું. ટ્રાન્સફોર્મેટિવ લર્નિંગ ઇકોસિસ્ટમ માટે અનંતના વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં નવીનતમ ઉમેરો. અનંત નેશનલ યુનિવર્સિટીના પ્રમુખ શ્રી અજય પિરામલે એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યુનિવર્સિટીના નેતૃત્વના મુખ્ય સભ્યોની હાજરીમાં અનંતના નવા બિલ્ડિંગ, ફેકલ્ટી અને ગ્રેજ્યુએટ હાઉસિંગનું ઉદ્ઘાટન કર્યું. આ કાર્યક્રમ અનંત કોમ્યુનિટીના સભ્યોને વાઇબ્રન્ટ લિવિંગ એક્સપિરિયન્સ પ્રદાન કરવાની યુનિવર્સિટીની પ્રતિબદ્ધતામાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. મુલાકાત દરમિયાન શ્રી પિરામલે ફેકલ્ટી અને વિદ્યાર્થીઓ સાથે પણ વાતચીત કરી, તેમને તેમના જુસ્સાને અનુસરવા અને તેમની સર્જનાત્મકતાનો ઉપયોગ વૈશ્વિક અસર માટે ઉકેલો ડિઝાઇન કરવા માટે કરવા પ્રોત્સાહિત કર્યા, જેના માટે અનંત નેશનલ યુનિવર્સિટી તેમને તૈયાર કરે છે. તેમણે કહ્યું, "ભારત એક યુવા દેશ છે અને તમે ભવિષ્ય છો. તમે તમારી ડિઝાઇન વિચારસરણીથી ફરક લાવી શકો છો અને એક એવા ઉકેલો વિકસાવી શકો છો જે ભારત માટે અનોખા અને વૈશ્વિક સ્તરે સુસંગત હોય. અનંત તમને અસરકારક ઉકેલો બનાવવા માટે તે તક અને અવકાશ પ્રદાન કરે છે." પ્રખ્યાત ઋષભ પારેખ ડિઝાઇન સ્ટુડિયો દ્વારા ડિઝાઇન કરાયેલ આ નવી બનેલી સુવિધાઓને બિલ્ટઅપ વિસ્તાર છવ્વીસ હજાર ચારસો પંચોતેર ચોરસ મીટર છે અને તેમાં કુલ એકસો બોતેર એપાર્ટમેન્ટ્સ છે, જેમાં સ્ટુડિયો એપાર્ટમેન્ટ્સ અને એક, બે અને ત્રણ બીએચકેના ઘરોનો સમાવેશ થાય છે.
देखिए, आज हमें बहुत खुशी है कि अनंत नेशनल यूनिवर्सिटी आज अहमदाबाद में एक नई स्टूडेंट्स हॉस्टल और फैकल्टी हाउसिंग कर रही है। आज हमारे दो हज़ार स्टूडेंट्स हैं, अल्टीमेटली दो हज़ार तीस तक पाँच हज़ार हो जाएंगे और इन्हें सभी में हम अकोमोडेशन सभी का, फैकल्टी का और स्टूडेंट्स का कैंपस में ही करेंगे। ये डिज़ाइन एक्स यूनिवर्सिटी है, तो डिज़ाइन सिर्फ आर्किटेक्चर ही नहीं है, इंटीरियर ही नहीं है, बट सब क्षेत्रों में आज इक्कीसवीं सदी में देखें तो डिज़ाइन की बड़ी ज़रूरत है। डिज़ाइन क्लाइमेट के ऊपर भी है, डिज़ाइन कम्युनिटी में जाके क्या सुधार करें, कम्युनिटी का उधर कैसे डिज़ाइन करें, प्रोडक्ट डिज़ाइन करें, ऐसे आ, सभी जगह में फिल्म मेकिंग, साउंड का, फोटोग्राफी का सभी जगह होगा। ये एक लिबरल यूनिवर्सिटी है जिधर एक फाउंडेशन ईयर होगा, उसके बाद आप अपना स्टूडेंट जिसमें उसकी रुचि है वो मेजर कर सकता है और कई माइनर्स कर सकते हैं। ऐसे क्रेडिट हर माइनर के लिए मिलेगा और मेजर के लिए। ऐसे हम लोग सोच रहे हैं कि इक्कीसवीं सदी में यही होगा। आज हमारे जो फैकल्टी है, जो देश, पूरे देश से आ रही है और विदेश से भी आ रहे हैं। स्टूडेंट्स भी जो पहले सिर्फ अहमदाबाद और गुजरात के थे, आज ज़्यादा पचास प्रतिशत से ज़्यादा स्टूडेंट्स देश भर के आ रहे हैं। तो यही हमारी है कि पूरा हम लोग इन्वेस्टमेंट कर रहे हैं इंफ्रास्ट्रक्चर में। अगले साल छब्बीस में तीन हज़ार हो जाएंगे स्टूडेंट्स। जैसे मैंने कहा, ट्वेंटी थर्टी में पाँच हज़ार स्टूडेंट्स आएंगे।